લાંચના નાણાંની માંગણી કરી ગુનો કર્યાનો બનાવ. ક્રિકેટ સટ્ટા બેટિંગનો ગુનો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ, જે ગુનાનું ચાર્જશીટ ઝડપથી કરી આપવા ફરિયાદી શ્રી આરોપી નંબર એક તથા આરોપી નંબર બેને રૂબરૂમાં મળેલ. તે સમયે આરોપી એક નાઓને ચાર્જશીટ ઝડપથી કરી આપવા ફરિયાદી પાસે લાંચની માંગણી કરેલ અને રકઝક બાદ રૂપિયા દસ લાખ આપવાનું નક્કી કર્યું હતું, જે લાંચની રકમ આરોપી નંબર બેને આપવા જણાવેલ, જેથી ફરિયાદી આ લાંચની રકમ આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરતા ફરિયાદીની ફરિયાદ આધારે લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે લાંચના છટકા દરમિયાન આરોપી નંબર બે નાઓએ હેતુલક્ષી વાતચીત કરી અને આરોપી નંબર ત્રણની હાજરીમાં લાંચના નાણાંની માંગણી કરી સ્વીકારી એકબીજાને મદદગારી કરી પકડાઈ જઈ ગુનો કર્યા બાબતે આરોપી નંબર એક બી એમ પટેલ પોલીસ ઇન્સ્પેક્ટરને પકડવાના બાકી છે. આરોપી B M Patel police inspector cyber crime police station Shahibaug Ahmedabad શહેર વર્ગ બે, અમથાભાઈ કુવરાભાઈ પટેલ અનામ head constable cyber crime police station Shahibaug Ahmedabad શહેર વર્ગ ત્રણ, Gaurangkumar Dineshbhai Gameti A S I cyber crime police station Shahibaug Ahmedabad શહેર વર્ગ ત્રણ. આ ત્રણ આરોપીમાંથી હજુ એક આરોપી પકડવાનો બાકી છે.